દોસ્તો ગુજરાતમાં તો ઘણા તહેવારો આવે છે એમાંથી એક શિત્રા સાતમ તો દોસ્તો આવો જાણવી સાતમની વ્રતની વિધિ મહત્વ અને વ્રત કથા શિત્રા સાતમ વ્રતની વિધિ મહત્વ અને વ્રત કથા વ્રતની વિધિ શ્રાવણ શ્રાવણવધ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું આ દિવસે ચૂલો સળગાવવો નહીં ધીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવી દોસ્તો વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને દોસ્તો તમારા પરિવાર અને આપણી હર એક ઈશા માતાજી પૂરી કરે તો ચાલો જાણવી કથા સાતમની આ વ્રત કરવાથી ધનધાન્ય સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે વ્રતકથા એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી બંને બહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા મોટી વહુ ઈર્ષાળુ હતી જ્યારે નાની બહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી એક વખત શ્રાવણ માસમાં રાઘણહનો દિવસ આવ્યો સાસુએ નાની બહુને રાંધવા બેસાડી નાની બહુ મધરાત સુધી રાંધતી હતી એટલામાં ધોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોતજોતામાં ઊંઘી ગઈ ચૂલો સળગતો હતો મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા પણ આ શું શિતરામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી તેઓ આખા શરીરે દાઝી ગયા આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃતશામાં હતો તેનું આખું શરીર દાઝી ગયું હતું નાની વહુ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શાપ આપ્યો હશે તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર બધું સારું થઈ જશે બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી રસ્તામાં બે તલાવડી તેણે જોઈ બંને તલાવડી પાણીથી છલોછલ હતી પણ કોઈ તેનું પાણી પીતું ન હતું જે પણ પીએ તે મૃત્યુ પામતું હતું નાની બહુને જોઈ તલાવડીઓ બોલી બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માતા પાસે શાપના નિવારણ માટે જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે અમારા શાપનું નિવારણ પૂછતા આવજો નાની બહુ ત્યાંથી આગળ વધી રસ્તામાં તેને બે આંખલા મળ્યા તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા નાની બહુને જોઈને બંને આંખલાએ પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે બહુએ કહ્યું કે હું મારા શાપનું નિવારણ કરવા જાઉં છું આખલાઓ કહ્યું કે અમે એવા શું પાપ કહ્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ તો અમારા શાપનું નિવારણ પહોંચતી આવજે નાની બહુ આગળ વધી થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા બહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા જોઈ આપને બહુ દળાયું હતી તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જોવા વીણવા બેસી ગઈ થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ તેમણે બહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું બોલતાં જ ચમત્કાર થયો ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો બહુ આશ્ચર્ય પામી તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે આથી તે તેના પગે પડી ગઈ વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી કોઈને શાકહાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું તેના જવાબમાં શીતળામાં બોલ્યો કે ગયા જન્મ બંને દેરાણી જેઠાણી હતી તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કોઈને દળવા ખાંડવા દી ન હતી આથી આ જન્મમાં બંને આંખલા બન્યા છે અને એમના ગયામાં ઘંટીના પડ છે તો આ ઘંટીના પડ છોડી નાખજે આથી એમના પાપ દૂર થશે નાની વહુ ખુશી થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી રસ્તામાં તેને પેલા આંખલા મળ્યા વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે બહુ આવી તેના શાપના નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું પછી બધા તેનું પાણી પીવા લાગ્યા ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ બીજા શ્રાવણ માસમાં રાધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને શીતળા માતા દર્શન આપે તે રાત્રે ચૂલો સળગતો રાખી સઈ ગઈ મઘરાત થતા શીતળા ફરતા ફરતા મોટી બહુના ઘરે આવ્યા અને ચૂલામાં આરોટવા લાગ્યા આથી તેનું શરીર દાઝી ગયું તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવમાં દુઃખ ખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે જેઠાણીએ મો મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું તલાવડીઓએ કહ્યું કે બહેન અમારું એક કામ કરતી આવજે ને પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી આગળ તેને બે આંખલા મળ્યા તો જેઠાણીએ આંખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા તેણે આ જેઠાણી માથું જોઈ આપવાનું કહ્યું તેણે ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળિયા કરું જોતી નથી મારો દીકરો મરી ગયો છે જેઠાણી આંખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં આથી તે રડતી રડતી ઘરે આવી હે શીતળા માતા જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો